નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. મારું નામ છે રાજેશ પટેલ અને આજે હું એક નવા વ્લોગ બનાવવા માટે મહેસાણાની નજીક તળેટી ગામમાં, તળેટી નહીં સોરી tavdiya ગામમાં આવેલું છું. આ ડેરી ફાર્મનું નામ છે Mother dairy farm અને એના માલિકનું નામ છે જયમીનભાઈ ચૌધરી, જે એક યંગ છે, મારા જેવા જુવાન માણસ છે અને એક અત્યારના સમયમાં જે કહેવાય છે ને કે પશુપાલન વ્યવસાય એક નિમ્ન વ્યવસાય છે, જેમાં લોકો બહુ ઓછો રસ લેતા હોય છે અને આ યુવાને એક સફળ dairy farm બનાવ્યું છે. નાની ઉંમરનો એક વ્યક્તિ છે પણ એક સારું એવું સફળ dairy farm ચલાવી રહ્યો છે. તો આજે હું એમની મુલાકાતે આવ્યો છું. તો આજે આપણે એમની સાથે વાતો કરીએ, એમના પશુઓ કયા કયા છે, એમની પાસે બ્રીડિંગ માટે એક સારો બુલ છે અને દૂધનો વેપાર કઈ રીતે કરે છે, પોતાની મિલ્કની કઈ પ્રોડક્ટો બનાવે છે, એ બધું એમની સાથે વાતચીત કરીએ. તો આવો એમને આપણે મળીએ. પ્રથમ જયમીનભાઈ, તમારો પરિચય અને આ લોકેશન કયું છે એ લોકોને બતાવો.
નમસ્કાર મિત્રો, મારું નામ ચૌધરી જયમીન દેવેન્દ્રકુમાર છે. ગામ tavdiya, તાલુકો જિલ્લો મહેસાણા. મારા ડેરી ફાર્મનું નામ Mother dairy farm છે.
અને આ વ્યવસાયનો પશુપાલન તરીકે વ્યવસાયનું પસંદ કરવાનું કોઈ ખાસ કારણ?
કોઈ નહીં, બસ નાનપણથી જ શોખ હતો ભેંસોમાં, તો પછી આગળ કોલેજો પતાવીને પછી આગળ ફાર્મ હાઉસનું જ વિચાર્યું, ડેરી ફાર્મનું જ.
અને મારો એક બીજો પ્રશ્ન છે કે અત્યારની યુવા પેઢી એજ્યુકેશન કમ્પ્લીટ કરી અને કાં તો પ્રાઇવેટ કંપનીમાં કાં તો સરકારી કંપનીમાં, સોરી સરકારી નોકરી કાં તો વિદેશ જવાનું પસંદ કરે છે. તમે આ dairy farm વ્યવસાયને જ કેમ તમારો વ્યવસાય બનાવ્યો?
જો મારા કોલેજો પતાવી પછી મારા મનમાં એક વિચાર આવ્યો હતો વિદેશ જવાનો. મેં ફાઇલ પણ કરી હતી, તો પછી રિજેક્શન આવ્યું. રિજેક્શન આવ્યા પછી મને કોઈ બીજો કોઈ ધંધો પસંદ નહોતો અને નાનપણથી જ ભેંસોમાં રસ હતો. તો રિજેક્શન આવ્યા પછી મેં મારે બધું આ ભેંસોમાં જે પણ ગણો એ બધું હું ચાલુ કરી દીધું.
પછી આ બંને ભેંસો આપણા મહેસાણામાં તો મહેસાણી ભેંસોનું પ્રભુત્વ વધારે છે, લોકો મહેસાણી નસલનું જ રાખે છે.
હમ
અત્યારે મહેસાણી ભેંસની નસલ પાછળ કંઈ જે જોવે એવું કામ થયું નથી.
હમ
અને દાખલા તરીકે એનું લગભગ ગણો ને તો લેક્ટેશન 3-4 લીટરની એની કેપેસિટી છે.
હમ અમુક અમુક હાલતી હોય 7-8 લીટર, પણ એ લોંગ ટાઈમ નહીં, શોર્ટ ટાઈમ જ.
અને પણ બ્રીડિંગ પાછળ આપણા પશુપાલકોએ બરાબર ધ્યાન આપ્યું છે નહીં. પણ તમે બંને નસલને જ શા માટે પસંદ કરી?
બન્ની નસલ એવી નસલ કે જે શિયાળો, ઉનાળો, ચોમાસું દરેક ઋતુમાં અને દરેક વાતાવરણમાં સેટ થઈ જાય.
અને તમે ગમે તે જગ્યાએ એને બાંધો તો કોઈ એનામાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને પહેલી તો એક જ વાત કે મેડિકલને દવાઓને લગતું ખૂબ જ ઓછું હોય છે.
પછી કેટલા પશુ છે તમારી પાસે અત્યારે?
મારી પાસે હાલ 14 ભેંસ અને 3 જોટા છે અને એક બુલ છે.
ભવિષ્યમાં આ ફાર્મને કઈ દિશામાં તમે લઈ જવા માગો છો?
ભવિષ્યમાં હાલથી સ્ટાર્ટઅપ કરેલું હોય, ભવિષ્યમાં આગળ આવતા આપણો પોતાનું જ જે દૂધ ઘીનું જાતે જ વેચાણ કરવાનું આપણે વિચારી રહીએ. હાલ ઘીથી ચાલુ કરેલું હોય. હાલ મારે ભેંસનું ઘી 1600 રૂપિયા કિલો વેચાય મહેસાણામાં અને ગીર ગાયનું ઘી 3600 રૂપિયા કિલો હું વેચાણ કરું હાલ.
અને બ્રીડિંગ માટે તમારે શું પ્લાનિંગ છે અને એના માટે તમે શું કરો છો?
બ્રીડિંગ માટે હાલ તો એક સારો બુલ લાયા આપણો, એ બુલ તમે પાછળ
મિત્રો, તમને આ બુલ બતાવી રહ્યો છું, જેની માહિતી જયમીનભાઈ પોતે આપશે. બુલ બહુ સારી એવી ક્વોલિટીનો છે. આ જોઈ શકો છો, આ બુલ છે એમનો. આ બુલની ડિટેલ આપો ને જયમીનભાઈ.
અરે આ બુલ 26 મહિનાનો જ છે અને આના ફાધર જે બનીમાં જે કહેવાય જેનું વઠાણ જકરિયા જત, એ વઠાણનો અરે બુલ છે.
અને મિત્રો, જટ સમુદાય જે કચ્છનું જૂનામાં જૂનો બ્રીડર કહેવાય છે, કે જેમની પાસે પાકિસ્તાનની સંધિ બ્રીડ કહેવાય છે ને, એના જૂનામાં જૂના બ્રીડરો એ છે.
હા,
એમની પાસેથી આ હેવી બ્લડ લાઇનનો બુલ એ પરચેસ કરીને લાવ્યા છે. એની માનું લેક્ટેશન પીરિયડ દૂધ કેટલું હતું?
9.5 લીટર દૂધ હતું એની માનું.
મિત્રો, આની માનું 9 લીટર, 9.5 લીટર એક ટાઈમનું દૂધ હતું, એટલે ગણી લો ને 18-19 લીટરની કેપેસિટીવાળી માનો આ બુલ છે. એનું બુલના ફાધરનું નામ શું હતું?
ફાધરનું નામ ખબર નહીં, ફાધરનો ફોટા ને બધું પડેલું હો બુલના.
હા, તો એનો
એને એની
એ બુલના ફોટા પણ હું તમને વિડીયાની અંદર બતાવીશ.
એની માં સાતમા વેતરમાં 1.5 લાખમાં વેચાણી હતી.
એવું છે એમ ને. મહેસાણામાં દૂધ ઉત્પાદનનું ઘટવાનું કારણ શું?
મહેસાણામાં અત્યારે કોઈ લોકો મજૂરી કરવા માગતા જ નહીં અને એ મજૂરી અમુક કોઈ છે જ નહીં. પહેલાં તો અત્યારે એ બધા આખો દિવસ ઢોરો પાછળ કાઢે, પણ જો તમે સારી રીતે એને આયોજક કરીને તમે રાખો તો કોઈ અમુક કોઈ પ્રશ્ન આવતો નહીં અને ટાઈમનો પણ ખૂબ બચાવ થાય.
અને તમે આ જે ભેંસો છે, કચ્છમાં તો ખુલ્લા ઘાસ મેદાનમાં ફરતી હોય છે, પણ અહીંયા તો તમે મહેસાણા જિલ્લામાં એને શું શું ખવડાવો છો? અહીંયા કે લીલા ચારામાં શું આપો છો?
અત્યારે લીલા ચારામાં પાયનિયર ઘાસ આવે એ આપે અને સૂકો ઝાડનો પૂળો આપે, પણ હાલ તો ભેંસો બધી ચરવા જ છૂટે.
અને રસીકરણ અને ડીવોર્મિંગ માટે શું પગલાં છે તમારો આ પશુઓ માટે?
6-6 મહિને જે આપણો ખરવા મુવાની રસી આવે એ કરાવીએ અને દર 3 મહિને ડીવોર્મિંગ પણ કરાવીએ દરેક ભેંસને.
મિત્રો, એક ઇન્સિડન્સ હું તમને જણાવવા માગું છું કે મારો એક મિત્ર જે મહેસાણા જિલ્લાના ધનપુરા ગામનો હતો, એને મને એક બુલનો ફોટો મૂકેલો કે જે એનો તે વિડીયો બનાવવા માગતો હતો. પછી મેં એને ફોન કર્યો ત્યારે એને મને જવાબ આપ્યો કે રાજેશભાઈ, એનો ખરવા મુવા આવ્યો છે. અને અઠવાડિયા પછી મેં એને ફોન કર્યો કે ચાલો આપણે એનો વિડીયો બનાવીએ, તો એને કીધું કે એ બુલ ખાવાનું અને ચાલવાનું છોડી દીધું છે અને બુલ 3 દિવસમાં મરી ગયો. તો મિત્રો, આ ભૂલ કોઈએ તો આ ભૂલ ક્યારે કરવી, આ ભૂલ ક્યારે કરવી નહીં, કારણ કે રસીકરણ કરાવવું જરૂરી છે અને ડીવોર્મિંગ તો ખાસ, કારણ કે પશુની તમે ગમે એટલી સારી સંભાળ લો પણ ડીવોર્મિંગ જ્યાં સુધી નહીં કરો ત્યાં સુધી એ પશુ મજબૂત અને નિરોગી રહેશે જ નહીં.
હા, મોઢામાં ફોલ્લા પડી જાય અને પગે છાલા પડી જાય. ખૂબ જરૂરી. સાચી વાત, એ 100%.
કારણ કે કરમિયા છે ને એ એમને એના શરીરને વધારે મોટું બનવા જ નહીં દે.
મારા એક મિત્રની જે એચએફ ગાય આવે, એ એચએફ ગાયને કરમિયો લગભગ નહીં હોય તો 50 ફૂટ લાંબો હતો. આખું આંતરડું બહાર આવ્યું હોય ને એટલો કરમિયો હતો.
હા, તો મિત્રો, આ ડીવોર્મિંગ એક મોટો પ્રશ્ન છે જે લોકો અત્યારે એને ઇગ્નોર કરતા હોય છે, પણ એ બહુ ખૂબ જ જરૂરી છે. વધારે દૂધ ઉત્પાદન લેવા માટે તમે શું કરો?
વધારે દૂધ ઉત્પાદન લેવા માટે તમારે સૌપ્રથમ સારો બુલ જોઈએ અને તમારું ફીડિંગ ખૂબ સારું હોવું જોઈએ, મિનરલ મિક્સચર આપતું રહેવું જોઈએ.
મિત્રો, મિનરલ મિક્સચરના ફાયદા એ છે કે તમને એ એક તો વધારે દૂધ ઉત્પાદન આપે છે, પ્લસ વધારે દૂધ આપતી ભેંસોમાં
કોઈ ભેંસ તમારા રિટર્ન રિપીટ ના થાય.
રિપીટ ના થાય, પ્લસ કોઈ બી ભેંસ હોય કે જે વધારે દૂધ આપતી હોય તો એની અંદર મિનરલ્સની કમી વધારે આવે અને મિનરલ્સની કમી આપણે જે કોઈ બી ખોરાક આપતા હોય ને તો એમાંથી પૂરતી મળતી નથી.
પૂરતી ના મળે.
એટલે તમે મિનરલ મિક્સચર આપશો ને તો એનાથી એ પૂરતી થશે, એ તંદુરસ્ત રહેશે, જલ્દી હીટમાં આવશે અને દૂધ ઉત્પાદનની ક્ષમતા પણ સારી જળવાઈ રહેશે. યુવાધનને તમે શું મેસેજ આપવા માગો છો?
યુવાધનને હાલ એ જ મેસેજ આપવા માગું, ઘણા બધા સરકારી નોકરીની તૈયારી કરતા હોય એ સારી વાત કરવી જુઓ. અને બીજો કોઈ ધંધો અત્યારે હાલ તો બધા ધંધા જે બધા જોવા જઈએ મહેસાણામાં, ગમે ત્યાં તમે ગમે તે સિટીમાં જોવા જાઓ તો બધા ધંધા હરીફાઈના થઈ ગયા. આ એક જ ધંધો એવો કે તમને તમારું જાતે જેટલું જોવો એટલું તમારે મળી રહે. તમે દૂધનો ભાવ જેટલો જોવો એટલું લઈ શકો. અને અત્યારે હાલ બજારમાં અમે વેચવા જઈએ તો 100 રૂપિયા લીટર દૂધ લેવાવાળા પણ પડ્યા.
અને આ ભેંસોની ખરીદી તમે ક્યાંથી કરી?
બધી બનીમાંથી જ કરેલી.
એવું છે એમ. અને બની નસલની જે કહેવાય છે ને ઓળખ શું કહેવાય, તમારા શબ્દોમાં લોકોને બતાવો. અને હું પણ જાણવા માગું છું કે પ્યોર બનીની કઈ રીતે ઓળખવી, જે માણસો નથી ઓળખતા.
એક બની નસલની શેંગડી રહી એ આવીના રાઉન્ડ આવે, આગળ ટાઈપ આવીના રાઉન્ડ આવે, મોથામાં વચ્ચે સામાન્ય ખાડો હોય.
મિત્રો, એના કપાળ રકાબી જેવું હોય છે અને 90ના એંગલથી વળેલા એના શિંગડા હોય છે.
હા, ઊભી ઊભી
આ બની નસલની ખાસ પસંદ. એના પગના ગાળા ટૂંકા હોય છે,
તમને બતાવી દઉં. આ ઊભી કરી જોઈ લો, આગળના પગ ટૂંકા, પૂંછડું ઢીંચણ સમાન
આગળના પગ ટૂંકા છે. જુઓ, પૂંછડું જોઈ શકો છો, એના પુઠ્ઠા બોડી સ્ટ્રક્ચર તમે જોઈ શકો.
અને એનો કમ્પ્લીટ બધો જોઈ લો તમે.
તમારા ફાર્મની સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતી ભેંસ કઈ છે?
એક આ ઊભી કરી એરી
મિત્રો, આ ભેંસ છે સૌથી વધારે. એનું શું કેટલું મિલ્ક કેપેસિટી કેટલી છે?
એનું 9.5 લીટર. હા, હજુ બીજા વેતરમાં.
9.5.
અને એક આમ આરે બેઠી ને એક આ મોટી ભૂરી, આ બે ભૂરીઓ. આ ભૂરીનું 6 દાડા વિહાય થયા, હાલ 8.5 લીટર દૂધ. જોઈ લો તમે એનું અડર ક્વોલિટી જુઓ, આંચળ જુઓ,
મિત્રો, આ 6 દાડાની ભેંસ છે જેનું 8.5 લીટર દૂધ છે. તેની અડર ક્વોલિટી. આ એક સિંધી નસલ છે. આની ખરીદ તમે ક્યાંથી કરી?
કુંઢી.
કુંડી બ્રીડ છે.
આની ખરીદ એક રાધનપુર પેલી બાજુ એક ગોમ હોય એ ભાઈ લાવ્યો હતો બનીમાંથી, અને અમે પહેલાં વિતરમાં લાવ્યા હતા. હાલ અમારા ઘરે ત્રીજું વિતર વિહાણી. એક આ ભૂરીનું ત્રીજા વિતરમાં 9 લીટર 800 ગ્રામ દોયું હતું અમે.
જયમીનભાઈ, એક હોય છે કે માણસનો શોખ જે, અને એક હોય છે વ્યવસાય.
હા હા, સાચી વાત.
માણસ શોખ કરવા જાય તો વ્યવસાય નથી કરી શકતો અને વ્યવસાય કરવા જાય તો શોખ નથી કરી શકતો.
શોખ વ્યવસાય ના કરી.
તમે તમારા શોખનો જ વ્યવસાય બનાવી દીધો તો તમને કેટલી મજા આવતી છે આ વ્યવસાય કરવાની?
સાચી વાત. ખૂબ મજા આવે આમાં,
એના વિશે તમે એક જે યંગસ્ટર છે એમને કે દાખલા તરીકે 20-25 હજારની નોકરીમાં એક બોસની આ ગુલામી કરતા હોય, એની જગ્યાએ આવા 5, 10, 15, આવા 15-10 પશુ ઊભા કરો તો લાખ 1.5 લાખ રૂપિયા તો આમ જ કમાઈ લે.
કરવી જ પડે. સરકારી નોકરી લ્યો તો ગમે તે કોઈ ઉપલા અધિકારીની તમારે કરવી પડે. હા, કમાઈ લઈએ.
તમારી મહિનાની આવક કેટલી?
મારે જુઓ ને બધું મહિનાની ટોટલ આવક ગણીએ તો 1.75 લાખ જેવી એમ પગાર, અને એમાંથી
તો મિત્રો, તમે જોઈ શકો છો, 1.75 લાખ એટલે સરકારી એમ્પ્લોય કરતાં, પગાર કરતાં પણ વધારે એક પશુપાલક કમાઈ શકે છે. અને હું તમને એટલું કહીશ કે
35% બચત થાય.
મહેનતનો આ વિષય છે. કહેવાય છે કે try and try, at last will you success. માણસ મહેનત કરતો જાય તો સફળતા એને એક દિવસ મળતી જ હોય છે. અને બીજી વાત કે એગ્રીકલ્ચર, dairy farming અને animal husbandry, it's not a job, it's a way of life. કારણ કે પશુપાલન અને ખેતીવાડી આ એક નોકરી નથી, એને જીવન જીવવાનો એક રસ્તો છે આપણા માટે.
તમે જો આટલી બધી ભેંસો રાખતા હોય તો એમાં બ્રીડિંગ જરૂરી છે. તો પછી તમે આટલી 14 ભેંસો રાખો અને એક ભેંસ તમને 4-5 લીટર દૂધ આલે, એ તમને બિલકુલ ના પોસાય.
અત્યારે મિત્રો,
પછી અત્યારે બધા એમ જ કહે કે અમને પશુપાલન પોસાતું નથી, પણ જો તમે એમાં બ્રીડિંગમાં તમે આગળ વધો તો તમને એવું સારું એવું મળી રહે.
અત્યારે હું તમને કહું ને, હું પોતે પશુપાલક જ છું અને હું બે વસ્તુ પર વધારે ફોકસ કરું છું.
હમ હમ
એક તો સારું પશુની પસંદગી કે જેની મિલ્ક કેપેસિટી સારી હોય અને બીજું એનું સારું બ્રીડિંગ લેવું.
સાચી વાત. બ્રીડિંગ ફરજિયાત.
સારા બ્રીડિંગ ઉપર જ તમે તમારા ફાર્મને મજબૂત બનાવી શકો છો. તમારી ભેંસ 7 લીટર આપે છે તો એનું આવનારું બચ્ચું 9 લીટર દૂધ આપે તો તમે સાચા બ્રીડર કહેવાય અને એમાંથી જ તમે વધારે પ્રગતિ કરી શકો.
હા, સાચા બ્રીડર.
હવે તમે 4-4 લીટરવાળી બે ભેંસો રાખતા હોય એના કરતાં 9 લીટરવાળી એક રાખો તો એમાં તમારો ખર્ચ અડધો થઈ જાય.
સાચી વાત. એક રાખ અને બેને બેને ખવડાવવાનું એ આરે એક જ ભેંસને ખવડાવવાનું થાય, અને પેલી બે ભેંસ ખાય એનાથી એક જેટલું આરે ઓછું ખાય.
તમે કઈ કઈ પ્રોડક્ટો ભવિષ્યમાં આ ડેરી ફાર્મથી બનાવવા માંગો છો?
એક તો ઘી, માખણ અને દૂધ અને દહીં.
અને ઘી તમે શું ભાવે લોકોને આપો છો?
અત્યારે હાલ મારું ભેંસનું ઘી 1600 રૂપિયા કિલો જાય અને ગીર ગાયનું જાય 3600 રૂપિયા કિલો.
એટલે તમારો નંબર અંદર વિડીયાની અંદર મૂકવો હોય, કોઈ ભાઈ ઘી ખરીદવા માગતો હોય તો તમે આપી શકો છો.
હા, ચોક્કસ, હા, આપી શકીએ.
મિત્રો, મિલાવટના ઝેરથી બચવા માટે આવી રીતે ચોખા,
100% લેબોરેટરી કરાયેલું.
આ એટલે શુદ્ધ ઘી તમારે જોઈતું હોય અને તમે લેવા માગતા હોય તો Mother dairy farm ના જે આ જયમીનભાઈ છે એમનો નંબર હું તમને વિડીયોની અંદર અને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ, તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તો હવે જયમીનભાઈ, તમારા જે સારા સારા પશુ છે એ તમે લોકોને બતાવો અને એમની દૂધ કેપેસિટી કેટલી છે એની માહિતી આપો.
હા, આ બીજા વેતરની જોટી છે.
જોરથી બોલો ને થોડું.
આ બીજા વેતરની જોટી છે. એનું બીજા વેતરમાં આપણો જે રામસંગભાઈ માસ્તર સુઈગામ, એમના જોડેથી અમે લાવ્યા હતા. એમને અમને 10 લીટરની ગણતરી આપી હતી, પણ અમારે સેટ થતાં એને વાર લાગી એટલે એને 9 લીટર સુધીનું દૂધ કરી દીધું.
અને બન્ની ભેંસો તમે કચ્છમાંથી અહીંયા લાવો તો શું દૂધમાં ઘટાડો થાય?
હા, તમારે બની ભેંસને અહીંયા સેટ થતાં લગભગ 1થી 1.5 મહિનો તો લાગે જ. 1.5 મહિના પછી એ ભેંસ કમ્પ્લીટ દૂધ ઉપર આવે અને જે લાયા હોય એ રે વર્ષમાં જે દૂધ ઉપર આવે એના કરતાં બીજા વર્ષમાં સારી એવી દૂધ ઉપર આવી જાય, કારણ કે જે એને શીલો પકડી લીધો હોય આપણો.
પછી આ ભેંસની શું ડિટેલ
આ ભેંસ ત્રીજું વેતર હાલ વિયાણી, એ 22 દિવસ થયા વિયાય.
ઊભી કરો ને અને જોઈએ એનું અડર ક્વોલિટીની બધું
ઊભી, હા જો ઊભી ઊભી, હા જોઈ લે એની અડર ક્વોલિટી.
જોઈ શકો છો. એક દુધાળુ ભેંસની એક ઓળખ છે કે
10 લીટર હાલ 22 દિવસ થયા વિયાય, 10 લીટર દૂધ.
જેના પાછલા બે પગની બહાર જેનું અડર બહાર નીકળતું હોય ને એટલે સમજી લેવાનું કે high quality વધારે દૂધ ઉત્પાદન કરતી ભેંસ હોય.
એનો બધો જોઈ લો, પાછળથી બી તમને પૂંઠ બતાવો, જોઈ લો પૂંઠને. હાલ તો બધી દોઈ લીધેલી.
મોટા પુઠ્ઠા. હવે આ
આ પહેલાં વેતરની જોટી છે, એને 7.5 લીટર દૂધ કરી દઉં પહેલાં વેતરમાં. અને બીજી ભેંસો સારી એવી. આવો હું બતાવું. આ બે બી ઊભી જોઈ લો, એમનો બધો જોઈ લો ખાલી તમે. હાઈટ લંબાઈ જુઓ. એ ભેંસ હાલ 8 મહિનાની ગાભણ.
અત્યારે મિત્ર એ બાખડ છે, અત્યારે 8 મહિનાની ગાભણ છે.
એક આરી ભેંસ બધી પાછળથી પૂંઠ પણ જોઈ લો તમે. એ આ બે ભૂરીઓ, એક આ ભૂરી.
મિત્ર, આ છે કુંડી બ્રીડની, કુંડી બ્રીડની આ ભેંસ છે.
હા, પાકિસ્તાનમાં હાલ સેમ આના જેવી હાલ તમને જોવા મળી રહે.
એનો કલર જોઈ શકો છો, કોપર રંગનો કલર છે એનો. અને બંને નસલમાં આ વસ્તુ રેર છે, કારણ કે 100માંથી કદાચ 2 થી 3 રંગ આવી ભેંસો જોવા મળે.
બીજી ભૂરી પછી બુલ સારો આપણો.
અરે જે વારાઈ સતલપુર જે વાગડ ટપ્પો કહેવાય ને, એ આરે આ વાગડ ટપ્પાની એક હાઇટવાળી, બહુ હાઇટવાળી એરી વાગડ ટપ્પાની છે.
હા,
વાગડ ટપ્પાની પણ ભેંસો સારી આવે, પણ એમાં તમારે સિંગ ક્વોલિટી થોડી સારી ના આવે.
આ છે એમના બુલ, બ્રીડિંગ બુલ જે તૈયાર કરી રહ્યા છે. 36 મહિનાનો છે, 26 મહિનાનો, હજી યંગ છે.
ના, 26 મહિનાનું. હા, હવે આપણી 4 ભેંસો ફળ્યું.
એનાથી 4 ભેંસો ગાભણ છે.
અમારે જે મધર ડેરી ફાર્મનું પોસ્ટર એમાં આરી ભેંસનું, એનો રૂપને જુઓ તમે.
એવું છે એમ. જોઈ શકો છો મિત્રો એની સિંગ ક્વોલિટી, એની ફેસ પ્રોફાઇલ.
આ વાર ત્રીજું વેતર વિવાહ છે. હાલ 8 મહિનાની ગાભણ.
તો જયમીનભાઈ, તમારું ડેલી રૂટીન કેવું છે? સવારમાં આનું મિલ્કિંગનું ને શેડ્યુલ તમે કહી શકો છો?
હાજી, સવારે 5 વાગે ઉઠીને આવવાનું થાય. એમાં લેબરને બધા તો ચાલુ જ હોય. જે
કેટલા માણસો કામ કરે
હાલ 2 માણસો એમાં.
અને બધું મિલ્કિંગ જાતે પોતે જ હાથેથી જ કરે?
હા, દોવાનું તો જાતે જ.
મિલ્કિંગ મશીનનો યુઝ નથી?
ના ના ના, મિલ્કિંગ મશીનનો યુઝ નહીં કરતા, જાતે જ કરીએ. એમાં 5 વાગે ઉઠીને આવવાનું થાય તો ચાર બધી સાંજે કટિંગ. હાલ તો કોઈ ભેંસને ચાર અમે નહીં નાખતા, કારણ કે બહાર ખેતરમાં ચરવાનું ઘણું હોય. તો 5 વાગે આવીએ પછી દોવાનું ને અમારે કલાકમાં તો પતી જાય. કલાકમાં 6 વાગે પતાવીને 7 વાગે જે પણ ડેરીમાં, હા, દૂધસાગર ડેરીમાં જાય.
અને આ દૂધ ક્યાં તમે આપો છો બધું? એવું છે ને. શું ભાવે જાય છે?
હાલ 60-62 રૂપિયા જાય અને
ભાવ મળી રહે છે એમ?
હા, ભાવ મળી રહે અને વધારો આવે, નફો દર વર્ષે જે આવે એ આવે. અને બીજું 7 વાગે અમે બધું કામ પતાવી દઈએ. 7 વાગ્યાથી અમે એકદમ ફ્રી. પછી સાંજે અમારે 4 વાગે કામ થાય ચાલુ, પાછું અમારે 7 વાગે ફ્રી. બસ એટલો જ.
એટલે મેં
અમે આમાં મેન તમારે પશુ જેટલું ખુલ્લું રહે એટલું તમારો ટાઈમનો બચાવ થાય. તમે જો આના પશુ હું આટલી ભેંસોને બધું બાંધવા જાઉં તો મારે એમને છાંયડાનો પણ પ્રશ્ન રહે, પછી તડકાનો પ્રશ્ન રહે, ચોમાસામાં હું પણ બાંધી ના શકું, એકને એક જગ્યાએ મારે બાંધવી પડે. તમે જેટલું ખુલ્લું રાખો ભેંસો માટે એટલો તમારો ટાઈમનો બચાવ વધારે.
ઓકે, thank you જમીનભાઈ, તમારો આભાર, કિંમતી સમય તમે મને આપ્યો. મિત્રો, આજનો વિષય આજે હું અહીંયા પૂર્ણ વિરામ કરું છું. વિડીયાને લાઈક કરજો, સપોર્ટ કરજો. Thank you very much everyone. મિત્રો, આજનો વિષય હતો ડેરી ફાર્મિંગને કેવી રીતે ચલાવવું, કેવી રીતે સફળ કરવું અને યુવા પેઢીને આના વિશે માહિતી આપવી, કારણ કે આ બિઝનેસ છે કઠોર પરિશ્રમનો. તમે જો સીધી દિશામાં મહેનત કરશો તો સારી સફળતા મળશે. તમારે નોકરી કરવાની જરૂર નથી. તમારી પાસે જો જમીન છે, સારા એવા પશુ છે, તો તમારે બીજે ક્યાંય નોકરી કરવાની જરૂર નથી, કારણ કે ડેરી ફાર્મિંગમાં નોકરી કરતાં પણ વધારે તમે કમાઈ શકો છો. એના ઉદ્દેશથી મેં આજે આ વિડીયો બનાવ્યો અને આ વિડીયાને તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરજો. આજનો વિડીયો તે અત્યારે હું પૂર્ણ વિરામ કરું છું. Thank you.
મિત્રો, જયમીનભાઈ આ જે Mother dairy farm છે એ અત્યારે સોશિયલ મીડિયા ઉપર બહુ જ ફેમસ છે. જે ઇન્સ્ટાગ્રામ પર તમે સર્ચ કરો છો તો Mother dairy farm, તો તમને એમનું આઈડી મળી શકે છે. એના સિવાય પણ એ એક યુટ્યુબ ચેનલ ચલાવે છે જેનું નામ છે Mother dairy farm. તો એને પણ તમે લાઇક કરજો, સપોર્ટ કરજો. જે પણ બંની ભેંસોના શોખીન છે એમના માટે સરસ વિડીયા મળતા રહેશે, તો તમે એમને પણ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Thank you.